હળવદ ભવાનીનગર વિસ્તારમાં ભૂંડ પકડવા માટે આવેલી વાંકાનેરની ટીમ અને હળવદની ટીમ, આ બંને વચ્ચે જૂથ અથડામણ થયું હતું, જેમાં બંને પક્ષે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને જે ઇજાગ્રસ્તને સરકારી હોસ્પિટલ ખસેડવા માટે આવ્યા હતા. પરંતુ આ ભૂંડ વચ્ચે જે મારામારી થઈ અને બોલચાલ કેમ થઈ, શું છે સમગ્ર મામલો, ચાલો જાણીએ. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. વાત કરીએ હળવદના ભવાનીનગર વિસ્તારમાં તો સરદારજી વચ્ચે શું થયું હતું, ચાલો જાણીએ. તો વાંકાનેરથી ભૂંડ પકડવા માટેની ટીમ હળવદમાં આવી હતી અને હળવદમાં પણ એક ભૂંડ પકડવાની ટીમ ઘણા વર્ષોથી સક્રિય છે, જે ભૂંડ પકડવાનું કામ કરે છે. પરંતુ આ વાંકાનેરથી જે ટીમ આવી અને હળવદની ટીમ, આ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, કેમ કે બહારની ટીમ અહીંયા શું કરવા આવી, અમે અહીંયા કને છીએ તો બહારની ટીમ ભૂંડ પકડવા માટે આવે છે. આ બાબતે બંને વચ્ચે ધીંગાણું થયું અને બંને વચ્ચે બંને પક્ષો સામસામે આવી ગયા અને હથિયાર, તલવારો, ધોકા અને બધા હથિયારો લઈ અને બંને વચ્ચે ફાઇટ થઈ હતી અને આ જોરદાર ધીંગાણું થયું, જેમાં બંને પક્ષ વચ્ચે ત્રણ ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જે ઇજાગ્રસ્ત લોકોને હળવદની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલે હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને તજવીજ હાથ ધરવામાં આવી હતી. અને ખાસ તો જે આ હળવદમાં જે કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દિવાળીના સમયે ચોરીના બનાવો પણ એટલા બધા બન્યા, દારૂ, જુગારને એ બધા કેટલા બધા કિસ્સાઓ જે અત્યારે થઈ રહ્યા છે. બેફામ દારૂડિયા દારૂ પીને રખડી રહ્યા છે. અત્યારે આટલું ધીંગાણું થયું અને લોકો સામસામે આવી જતા હોય તો અત્યારે આ વાળો કેસ બન્યો, હજી ભવિષ્યમાં પણ કેવા કેસો બને એનું તો કંઈ નવી કંઈ નક્કી જ ના કહેવાય મિત્રો, કારણ કે કાયદો અને વ્યવસ્થા આવી રીતે કથળી જતી હોય તો આખરે પોલીસ શું કરી રહી છે? પોલીસ ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે મિત્રો, કારણ કે આવું આ ઢીંગાણું થયું તો આવનારા ધીંગા સમયમાં જે આવું ઢીંગાણું ન થાય એના રોકવા માટે પોલીસ શું પ્રયત્ન કરશે અને આ બધી સમસ્યાનું નિવારણ નિવારણ કરવા માટે પોલીસ પેટ્રોલિંગ કેવું કરવામાં આવશે આગામી સમયમાં, એ આવનારો સમય બતાવશે મિત્રો. આભાર.